હા, કોણ બોલ્યું?
વિક્રમ સોલંકી બોલું.
વિક્રમ સોલંકી, ઓળખાણ ના પડી ગયો
કોણ, prakash thakor?
હોવે.
વિક્રમ સોલંકી, તમે કદાચ ઓળખતા હશો અને કદાચ એકવાર મેં મેસેજ કરેલો હતો તમારે.
હા, પેલો પેલો થોડોક રોસ્ટ વિડીયો બનાવો જ ને?
હા, એ જ બોલું છું.
ઓ બોલો બોલો મારા ભાઈ, શું કહો, મજા?
શું? બસ મજામાં, તમે?
બરાબર, કેવું ચાલે કો લાઈફમાં?
બસ જલસા હે. આ તો કેમ તો તમને કાલે ફોન કરવો હતો, પણ શું તમારો નંબર નતો લાગતો ને એટલે પછી તેમ તમને કીધું નંબર બીજેથી એક ભાઈ જોડે મગાવરાયો.
અમારું પાછું અમારા જેવા નાના માણસ ને તમારે શું કામ પડે?
અરે નાના માણસો તો તો ઓલાના કોઈ અમે છે, તમે થોડા છો.
ના ના, અમે ભાઈ અમે ભાઈઓ માટે હંમેશા નો ના, બરાબર.
ના ના, વાત સાચી છે. એ તો બધા યાર નાના જ છે ને, કારણ કે હવે એ તો આની અંદર તો કેવું છે કે બધા હળી મળીને રહો એટલે બધું હરખા.
ના ના, એ વાત એ સાચી. બોલો બોલો.
અને હું શું કહેતો હતો તમને, ફોન તો તમને એટલા માટે કર્યો હતો કે આજે એસ એમ ઠાકોરે સ્ટોરી કંઈક તમારી લગાવી હતી.
હા, વો થોડો શું શું ડોન થઈ
શું શું કહો છો?
હતું વિક્રમજી, ખબર? હું રિયાલિટી
શું હતું એમ?
આમાં કેવું હતું ખબર છે?
હા
આપણે એની કે કે નો રોસ્ટ વિડીયો બનાવ્યો હતો, બરાબર?
હા, કે કે હા, કે કે કે
હેલો, કે કે નો હોય છે ને રોસ્ટ વચમાં બન્યો હતો, મારા સર્કલમાંથી જ આવે છે, એની એ બનાવ્યો હતો ને એની બનાવ્યો હતો, આપણે કોઈ વાંધો નહીં, હોમે હોમે વિડીયો બનાવ્યો, બરાબર?
હા બરાબર.
પછી મેં એનામાં નહીં હો, એનામાં વાપરતું બરોબર, એનામાં નહીં, કે કે નામાં મેં કોમેન્ટ મારી.
હા હા
શું લખ્યું કે ખરાબ લખ્યું લખ્યું આગ પેલું આગનું આવે ને ઇન્સ્ટાગ્રામમાં, ઈરું લખ્યું, બરાબર?
હા, ઇન્સ્ટાગ્રામ. હા બરાબર.
હવે હું ખોટું નહીં બોલું, મારા મા બાપની સોગંદ ખાઈને કહું, ખોટું જ નહીં બોલું, બરોબર?
હા
અને મને ડાયરેક્ટ ફોન કરીને ગાલી બોલી. શું કીધું?
હા
મારે થોડીક પહેલા મેટર બની હતી બીજા માણસો જોડે, એ તો બધા અમે ફ્રેન્ડ છે હાલ, બરાબર?
હા બરાબર.
અને અમારી અહીંયા થોડી ઘણી ગાળામાં ગાળી સીધી, ખોટું નહીં કહેતો હું.
હા બરાબર. હા
અત્યારે તમે બધા પતી ગયું અમારે.
હા
પછી એ વિડીયો ઉતાર્યો, બરાબર ને? આખો ઉભો રહીને એની મને ધમકી આલી, મને કે તારો વિડીયો યુટ્યુબમાં ચડાવું.
હા હા બરાબર.
મેં કીધું કોઈ વાંધો નહીં, બરોબર?
હા
પછી મેં એનામાં કોમેન્ટ મારી.
હા
શું લખ્યું હવે એનામાં ઓરિજિનલમાં માર્યો મેં.
હા
મેં શું લખ્યું, ભાઈ તું રોસ્ટ વિડીયો મારવાનું કહેતો હતો, કેમ ના ચડાયો?
હા
હજી ચડાય ને, મેં કીધું ખબર પડે, બરોબર?
હા બરાબર.
આટલેથી એમ માણસો લઈ ચડ્યા, એમ કૂદી પડ્યા કે અમે ફેમસ થઈ જઈએ,
ઉવ્વ ઉવ્વ. ના ના, વાત સાચી છે, પણ આમાં શું છે કે યાર બીજું કાંઈ ને પછી સમાજ સમાજની અંદર એમ કે ખોટું વળે હેરાનગતિઓ થવી થાય.
બરોબર? ના ના, હેરાનગતિ નહીં, પણ તમે ચોખ્ખું વાંક ના દેખાય, તમે નજર સામે જુઓ ખાલી.
ના ના, એટલે આણે તો હવે સ્ટોરી લગાવેલી હતી, એસએમની સ્ટોરી મેં જોઈ હતી.
હા,
સ્ટોરી જોઈ એટલે મને સીધું જ સ્ટોરી જોઈ એવું થયું, એટલે મેં કીધું આ તો પ્રકાશ ઠાકોર ત્રણસો બે કીધું, આ એમની જ સ્ટોરી છે.
ના ના, આપણે ભાઈ આવું સમાજમાં ખોમ કરતા જ નહીં, હું અને કુદાળ માનતો જ નહીં જો કશું, બરોબર. આટલી ઘડા આપણો ભાઈબંધ તો એવું કઈ નહીં, ભાઈબંધની હું કુદાળ બગાડતો નહીં, બરાબર.
હા, એ વાત સાચી છે.
વગર કોમ ઉપાડો લે એમ માણસો.
હા, એટલે પછી મારે તેમાં પૂછવું પડ્યું કે ભાઈ આ ડાયરી કારણે સ્ટોરી ચડાવેલ હતી એટલે કીધું શા કારણથી ચડાવેલી છે ને, એટલે મેં કીધું કદાચ પેલો કીધું તમને પૂછી લો.
હા
અને તમારો એક વિડીયો પણ મેં યુટ્યુબમાં જોયો હતો.
બરાબર.
હા, તમારે યુટ્યુબ ચેનલ તમારી જ છે ને એ પ્રકાશ ઠાકોર?
ઓ મારી છે, મેં જ બનાવ્યો હતો.
હા, તો એ
અમુક માણસોને ખબર પડવી જોઈએ ને એમ કે શું હતું ને, ખાલી ખોટા અમુક શું લઈ ચડે કે ભાઈ ખોટો તમે વિરોધ કરો એમ.
હા, એટલે મેં કીધું આ પહેલો વિડીયો મેં જોયો એટલે મને એવું હતું કે જૂનો વિડીયો છે. આ વિડીયો જોઈને હું એસ એમ ઠાકોરની આઈડી ઉપર જોવા જોયો એટલે એસ એમની સ્ટોરી જોઈ પછી ખબર પડી કે હા આ છે આજકાલનું જ, પણ કીધું છે શું આની અંદર કાંઈ ખબર પડતી નથી.
બરાબર બરાબર.
શા કારણથી આ ભાઈએ સ્ટોરી લગાવી, શા કારણથી આ ભાઈએ વિડીયો બનાવ્યો, કારણ કે રિયલ વસ્તુ પબ્લિકને અમુકને મને નથી ખબર તો બીજાને શું ખબર હોય.
હા એ વાત એ સાચી.
હા, એટલે એના કારણથી મારે તમને પૂછવું પડ્યું.
વાંધો નહીં વાંધો નહીં. બીજું કહો.
બસ બીજી મજા, બીજી શાંતિ છે તમારે?
અમે કેવું અમે તો મારા ભાઈઓના વિક્રમજી ઘણા ફોન આવ્યા, બરાબર.
ઓવે.
મને કે એસ એમ વિશે વિડીયો બનાવો અમે ખોટી રીતે.
હા
મેં કીધા ભાઈ રેવા જો, આપણે મારા વિશે પેલો રોસ્ટ વિડીયો બનવા જો, બરાબર.
બરાબર.
પછી આપણે બધા લડી લે.
નહીં તો અમે એ અમે
અને હવે ટૂંક ટૂંક સમયમાં મિટિંગનું આયોજન કરો છો.
હા, પણ ખાસ કરીને આમાં કેવું કરવાનું ખબર કે તમારે તમે બધું પર્સનલ પતાવો ને એટલે ઘણા સારું.
ના ના, આપણે અમે સોશિયલ મીડિયામાં તો નહીં પડવાનું, બરોબર. મેં બધાને ના પાડી, સોશિયલ મીડિયામાં કોઈ વિડીયો ના બનાવો.
તો આપણી સમાજ બદનામ.
સોશિયલ મીડિયામાં તો શરૂઆત ભૈયા નહીં કરી છે, ખોટું નહીં કહેતો. હવે આખી જાહેરમાં સ્ટોરી છે લગાવવાની આવે નંબર સાથે કહો.
ના, એ વાત સાચી છે.
પછી અમે યાર મેં વિડીયો બનાવ્યો ના ચાલ્યું એટલે આવું તો થોડું યાર બધા અમે તો સમાજ માટે કોમ કરો છો. આવી રીતના કેટલું યાર પ્રેશર, કેટલું બદનામ થકો આપણે.
ના ના થઈ એ વાત સાચી છે, કાંઈ ખોટું નથી.
અને કેટલે અમારે વિડીયો બનાવવાના, બાકી હું વિડીયો ના બનાવું એમ. હજી આપણે વિડીયો તો નહીં જ બનાવવાનો અને ડિલીટ નહીં થાય.
ઓકે. હા બરાબર છે.
પણ શું આ માણસો એક હાથો રોસ્ટ મારે પછી એમ પરિણામ ખોટા આવશે આના.
ના ના એ વાત સાચી.
હમ કોણ?
એટલે મેં કીધું મેં કીધું પૂછી લઉં એટલે ખબર પડે, કારણ કે આપણે શું.